નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 5 વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 13, જેનું નામ છે રૂઢિપ્રયોગ. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પ્રોજેક્ટના નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પ્રોજેક્ટ નંબર 13, રૂઢિપ્રયોગ. શાળા પુસ્તકાલયમાંથી પુસ્તકો મેળવી તેમાંથી રૂઢિપ્રયોગો અલગ તારવો, યાદી બનાવો. તમારા ઘર કે આસપાસના વડીલો પાસેથી રૂઢિપ્રયોગો મેળવી નોંધ કરો. મેળવેલ રૂઢિપ્રયોગના અર્થ સાથે શાળાના બુલેટિન બોર્ડ પર પ્રસ્તુત કરો. પ્રાર્થના સભામાં અને મિત્રો સાથે રજૂ કરો. રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો ચાલો મિત્રો, આપણે અહીં કેટલાક રૂઢિપ્રયોગો જોઈએ, જેમાં પ્રથમ રૂઢિપ્રયોગ છે જિંદગી ખર્ચી નાખવી એટલે જીવન વેડફી દેવું. વાક્ય: સંતાનોએ પૈસા કમાવા પાછળ આખી જિંદગી ખર્ચી નાખી. બીજો રૂઢિપ્રયોગ મહેનત ન ફળવી, જેનો અર્થ થાય મહેનત વ્યર્થ જવી. તો ગીતાએ પાસ થવા ખૂબ પ્રયત્નો કર્યા પણ મહેનત ફળી નહીં. ધીરજ ખૂટવી એટલે ધીરજ ન રહેવી. તો તોફાન કરતા વિદ્યાર્થીઓને શાંત પાડવામાં શિક્ષકની ધીરજ ખૂટી. ત્યાર પછી ચોથો રૂઢિપ્રયોગ ધૂળના ગોટા ઉડવા એટલે પુષ્કળ ધૂળ ઉડવી. વાક્ય: વાવાઝોડું ફૂંકાતા ચારે બાજુ ધૂળના ગોટા ઉડવા લાગ્યા. ત્યાર પછી પાંચમો રૂઢિપ્રયોગ તડકા છાયા જોવા એટલે જીવનમાં સુખ દુઃખમાંથી પસાર થવું, જેમાં જુમાએ જીવનમાં અનેક તડકા છાંયડાઓ જોયા હતા. અનેક રંગો જોવા એટલે અનેક અનુભવો થવા. વાક્ય: જુમાએ જીવનમાં અનેક રંગો જોયા હતા. સાતમું, આંગણે પૈસાની છોળ રેલાવી એટલે ઘરમાં પુષ્કળ ધન સંપત્તિ હોવી. તો વિનયને આંગણે પૈસાની છોળ રેલાતી હતી ત્યારે તેને અનેક મિત્રો હતા. આઠમું, ધ્રાસકો પડવો એટલે ફાળ પડવી. તો હમણાં ગાડી આવશે એ વિચારથી દિલીપના પેટમાં ધ્રાસકો પડ્યો. ત્યાર પછી જુદા આંક હોવા એટલે જિંદગી વિશેની સમજ જુદી હોવી. વાક્ય: સંસારમાં જીવન વિશે સૌના જુદા આંક હોય છે.
ત્યાર પછી 10મું, બાથમાં બાથ ભીડવી એટલે પ્રેમ ભર્યું આલિંગન આપવું. વાક્ય, 5 વર્ષે ભેગા થયેલા મિત્રો બાથમાં બાથ ભીડીને એકબીજાને મળ્યા. 11મું, આંકડા માંડવા એટલે ગણતરી કરવી. તો વિદ્યાર્થી આંગળીના વેઢે આંકડા માંડી ગણિતનો દાખલો ગણે છે. 12મું, જીભ કપાઈ જવી એટલે બોલવાની હિંમત ના થવી. વાક્ય, ખોટું બોલતા તારી જીભ કપાઈ ન ગઈ. ત્યાર પછી 7 ખોટનો દીકરો હોવો એટલે ખૂબ લાડકો દીકરો. વાક્ય, કમળા માસીએ 7 ખોટના દીકરાને પ્રેમથી ઉછેર્યો છે. 13મું, સૌ સારાવાના થવા એટલે બધી રીતે સારું થવું. આવતા વર્ષે સારો વરસાદ થશે અને સૌ સારાવાના થશે. 15મું, નિરાશાની ઘેરી છાયા ફરી વળવી તો નિરાશાનું વાતાવરણ ફેલાઈ જવું, જેમાં લગ્ન પ્રસંગે નજીકના કુટુંબીજનનું મૃત્યુ થતા કુટુંબમાં નિરાશાની ઘેરી છાયા ફરી વળી. 16મું, પાન ખરે તેમ ખરવા તો ઝડપથી માનવીઓ મૃત્યુ પામવા. વાક્ય, પાનખરમાં પાન ખરે તેમ દુકાળમાં માણસો મરવા લાગ્યા. ત્યાર પછી 17મું, પેટનો ખાડો ઊણો રહેવો, જેનું વાક્ય છે અર્થ થાય ભૂખ દૂર ન થવી. વાક્ય, મોંઘવારીને કારણે ગરીબોનો પેટનો ખાડો ઊણો રહી જાય છે. 18મું, ત્રાહી ત્રાહી પોકાર કરવો તો બચાવો બચાવો એમ મોઢેથી બોલવું. વાક્ય, કાળજાળ મોંઘવારીથી લોકો ત્રાહી ત્રાહી પોકાર કરે છે. 19મું, કળ વળવી એટલે દુઃખમાં રાહત થવી. વાક્ય, ડોક્ટરની દવા લીધા પછી રાકેશને શરીરમાં કળ વળી. 20મું, આંચ ન આવવી એટલે નુકસાન ન થવું. વાક્ય, પિતાએ મામલો સંભાળી લેતા મનીષને ધંધામાં સહેજ પણ આંચ ન આવી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 13 રૂઢિપ્રયોગોની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિનો વિડીયો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 5 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો પણ જોઈ શકશો. તો ફરી મળીશું નવા પ્રોજેક્ટ સાથે, ત્યાં સુધી આવજો.